Bharuch લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા અને 6 ટર્મથી જીતતા આવતા ભાજપના ઉમેદવાર સાંસદ મનસુખભાઈ વસાવા વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થયું છે. ત્યાં આજે ચૈતર વસાવાએ મનસુખભાઈને રિટાયર્ડ કરવાની વાત કરતા મનસુખભાઈએ પણ ચૈતર વસાવાને મૂર્ખ કહીને શબ્દોનો મારો ચલાવ્યો હતો.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થવાને હજુ વાર છે, પરંતુ તે પહેલા જ Bharuch લોકસભા બેઠક જે પહેલાથી જ સમગ્ર ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં ચર્ચાના કેન્દ્રમાં રહી છે, તેવી Bharuch લોકસભા બેઠકના ઉમેદવારોએ અત્યારથી જ લોકસભાની ચૂંટણીને લઈને પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. ત્યારે Bharuch બેઠક પર વસાવા વર્સિસ વસાવાની જંગ શરૂ થઈ ગઈ હોય તેમ તેમના નિવેદનો પરથી લાગી રહ્યું છે. આજે ચૈતર વસાવાએ એક નિવેદનમાં મનસુખભાઈ વસાવાનું નામ લીધા વગર જણાવ્યું હતું કે હવે દાદાના રિટાયર્ડ કરવાનો સમય આવી ગયો છે, એમની તબિયત નાદુરુસ્ત રહે છે. તો તેના પ્રતિ ઉત્તરમાં મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે હું આજે પણ સવારે 6 વાગે ઉઠી રાત્રે 12 વાગ્યા સુધી લોકોને સાંભળું છું અને નિત્યક્રમ પ્રમાણે કામ કરું છું. ડેડિયાપાડાના ધારાસભ્ય અને Bharuch બેઠકના આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા Bharuch જિલ્લામાં સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી ગામે ગામ ભ્રમણ કરી રહ્યા છે. આજે યાત્રાના 12મા દિવસે આમોદમાં યોજાયેલી સભામાં ચૈતર વસાવાએ મનસુખભાઈ વસાવાનું નામ લીધા વગર એમને ટાંકીને નિવેદન આપ્યું હતું કે દાદાને આ વખતે આરામ આપીએ, તેઓ સિનિયર થઈ ગયા છે, એમને નિવૃત્તિ આપવી જોઈએ. અમે દાદાની તબિયત પણ નાદુરુસ્ત રહે છે. થોડા સમય પહેલા જ તેમણે તબિયત નાદુરુસ્ત હોવાનું કહીને રાજીનામું પણ આપ્યું હતું, પરંતુ પાર્ટીએ ત્યારબાદ તેમને મનાવી લીધા હતા. ત્યારે ભરૂચના સિટિંગ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાનું નામ લીધા વગર ચૈતર વસાવાએ કહ્યું હતું કે આ વખતે હવે એમને તક મળવી જોઈએ, દાદાને આ વખતે આરામ કરાવી આપીએ, ઘણીવાર તબિયત નાદુરુસ્ત હોય છે તેમ કહી તેમણે મનસુખ વસાવા પર પ્રહાર કર્યો હતો. તો તેઓ વધુમાં ઉમેરે છે કે તેમની યાત્રાને ગામે ગામ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. જ્યારે તેઓ જેલવાસ ભોગવી રહ્યા હતા ત્યારે તેમને આગામી ચૂંટણીના પરિણામો શું હશે તે બાબતે અનેક ચિંતા અને અસમંજસ હતી, પરંતુ ગામે ગામ મળતા આવકારથી હવે લોકોમાં એક જુવાર છે, પરિવર્તન લોકો ઈચ્છે છે તેમ તેમણે કહ્યું હતું અને મોંઘવારી અને ભ્રષ્ટાચાર વધવાથી લોકો કંટાળી ગયા છે તેમ તેમણે કહ્યું હતું.
અમને તક મળવી જોઈએ, દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે. અને હું તમને વિશ્વાસ આપું છું, હું 12 દિવસથી ખરેખર હું તે વખતે જેલમાં હતો, એક ષડયંત્રના ભાગરૂપે અમને જેલ થઈ, હું જેલમાં હતો. માન્ય કેજરીવાલજી નેત્રંગ એક સભા કરીને મારું નામ જાહેર કર્યું, ત્યારે મને ચિંતા હતી કે શું થશે, શું થશે, શું થશે.
પણ હું આ 12 દિવસ યાત્રામાં ફર્યો છું. બારે બાર દિવસ, આજે 12મો દિવસ થોડો અમારી સંકલનના અભાવે થોડું આગળ પાછળ આગળ પાછળ થઈ ગયું, એટલે આપણે કાર્યક્રમોમાં થોડી વિસંગતતા થયેલી છે. પણ અગિયારે અગિયાર દિવસ કોઈ ગામ બાકી નહીં હશે કે આખું ને આખું ગામ અમારા માટે ત્યાં ફૂલહાર લઈને ઊભું હશે. તો લોકોમાં એક કરંટ છે, જુવાળ છે, પરિવર્તન લાવવાનો છે. લોકો કંટાળેલા છે, મોંઘવારી એટલી વધી ગયેલી છે, જે લોકોની જમીનો ગઈ છે જીઆઈડીસીઓમાં એમને ત્યાં નોકરીઓ નથી મળતી, જે લોકોની નેશનલ હાઈવેમાં જમીનો ગઈ, નહેરોમાં જમીનો ગઈ, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, રેલવેમાં જમીનો ગઈ, એનું યોગ્ય વળતર નથી મળ્યું. ત્યારે આ જે ભ્રમ ફેલાવાની, ભય ફેલાવાની અને જે ભ્રષ્ટાચારથી આખી સરકાર ચાલે છે, ત્યારે લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે.
તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ આપેલ નિવેદનના પ્રત્યુત્તરમાં મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ચૈતર વસાવાને અમારી સામે હારવાની બીક લાગે છે. હું નિત્યક્રમ પ્રમાણે સવારે જાગી જઈને 1 કલાક વોકિંગ કરું છું, સ્નાન કરી ભગવાનની પ્રાર્થના કરી પોતાના નિત્યક્રમ પ્રમાણે કામગીરી શરૂ કરું છું. વધુમાં તેઓ ઉમેરે છે કે મારા નાનામાં નાના કાર્યકર્તાને ખબર છે કે મને અડધી રાત્રે કોલ કરશે તો અમારો ફોન ઉઠાવશે. ચૈતર વસાવા શું તે હારવાનો છે એટલે અમારા ઉપર આક્ષેપ કર્યા છે. આજે મારી ઉંમર 65 વર્ષની છે. રાજનીતિમાં 70થી 80 વર્ષના લોકો કામ કરે છે, એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી. ચૈતર વસાવાને કહો કે આવે મેદાનમાં આપણે દોડ લગાવીએ, કોણ આગળ વધારે દોડે છે, તેમ તેમણે કહ્યું હતું.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે 6 મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી. હું નિત્યકર્મ પ્રમાણે 6 વાગે જાગી જાઉં છું, 1 કલાક વોકિંગ સવારે કરું છું, સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું, ભગવાનની આરાધના કરું છું, જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટીનના કાર્યક્રમમાં નીકળી જાઉં છું. તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય, લોકસંપર્કનો અભિયાન મારો હોય, એ પ્રકારે સાંજે રાત્રે 9-10 વાગે આવું છું, છતાં પણ હું થાકતો નથી. અને રાત્રે પણ 11-12 વાગ્યા સુધી લોકો મને મળવાવાળા આવે છે, બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે. લોકોના હું કામ કરું છું, લોકોના પ્રશ્નો સાંભળું છું, એટલે લોકો સતત મારા સંપર્કમાં રહે છે. અને જે ફરી સાતમી વખત ઉમેદવારી કરવા માટે મારું પાર્ટી નેતૃત્વને પણ વાતની ખબર છે મારા કામની, મારા સાથી કાર્યકર્તા મિત્રોને આ વાતની ખબર છે અને નાનામાં નાના કાર્યકર્તાને પણ ખબર છે કે મનસુખભાઈને અડધી રાતે ફોન કરીશું તો પણ જવાબ મળશે અને કોઈ પણ પ્રશ્ન એમને રૂબરૂ મળીશું અથવા તો પત્ર દ્વારા આપણે એમને પ્રશ્ન કરીશું તો એ પ્રશ્નનો સોલ્યુશન આવે છે.